Welcome to back to my video. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય ગોપાલ. હું અટાણ છું મેરી ઉપર ને આજે મારો બીજો બ્લોગ છે અને સપોર્ટ મસ્તીનો કર્યો તમે, કાંઈ વાંધો નહીં, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને જોઈ શકો અમારા યુગભાઈ કંઈક કરે, કંઈક ઓલું લઈ આવ્યા, ઇન્જેક્શન બોલપેન, ચોકલેટની બોલપેન આવી લઈ આવ્યા છે, તો એ ખાય છે, એમાં પાણી પી. અને આજ મને એવું લાગે વરસાદ ગેસ બહુ મસ્તીનો હોય, માહોલ બહુ મસ્તીનો હોય, જોઈ શકો તમે જો.
જય દ્વારિકાધીશ.
તો માહોલ બહુ મસ્તીનો હોય, ઉપર જતા તડકો એવો હોય, કાંઈ વાંધો નહીં. અને હેઠે મશીન લાગે છે. આ છે મારી મમ્મી, મમ્મી વારે છે, મારા મમ્મી જોઈ કે. અને આ જો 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 જોઈ શકો, છુપાવી દીધું એ કાંઈક નો દેખાય, કાંઈ નહીં લે. અને આ જો આપણે કાલ સ્કેટિંગ લેતા આવ્યા. ઓહો, પમદી સ્કેટિંગ લઈ બધા કેવા લાગે કોમેન્ટમાં કરજો. ઓહો, આ લઈ આવ્યા, જોઈ શકો તમે. જો આ શું કહેવાય, નામ ભૂલાઈ ગયો, ઊંધું હે કા ખવડું જતું. આ એનું નામ, તમને આનું નામ આવડતું હોય તો મને કોમેન્ટ કરજો, મને અંગ્રેજી વાંચતા નથી આવડતું, એટલે ગુજરાતીમાં કોમેન્ટ કરજો.
ભાઈ તું લેતો આઈને કોમેન્ટ પછી હું કોમેન્ટ.
આ હું કેવું, શું કેવું?
કોમેન્ટ કરી દઈશ મારા.
હવે મને કોમેન્ટ કરશે કે આ શું કહેવાય. હા, હું કાંઈ ન લેવું લાગે નવરા કા ગાઈસ. હવે નવરા હોય તો જ કહેવાનું, બાકી નહીં કહેવાનું મને. હું હા મમ્મી મમ્મી, ઓ મમ્મી, ઉપર તો દેખો. મજા આવી ગાઈસ. આ હા હા, પવન મસ્ત નો આવે. હું બા બા છે મારા. હાલો ભાઈ, કાચ જોવો અમારા, આગળ જાઓ, આગળ જાઓ. જોઈ શકો છો તમે મારા કાચ કેવો લાગ્યો.
તો આ મારા બ્લોગમાં મારો બ્લોગ અહીંયા પૂરો કરી છું. તો તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો અને બધા મિત્રોને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો, લાઈક કરજો અને શું આવે કોમેન્ટ કરવાની છે. સ્કેટિંગ કેવા લઈ ગઈ કોમેન્ટ કરી નાખજો. હવે અહીંયા બ્લોગ પૂરો કરવાનો છે.
બે બે બે.